ઉપરવાસના પાણી ફરી વળ્યા છે, ભારે વરસાદ પણ છે, શું કહેશો, શું શું નુકસાન છે?
આમાં શું હોય કે ડાંગરીમાં, કપાસમાં, પછી એરંડામાં, તુવેરમાં ટોટલી જગ્યાએ નેવું નેવું ટકા સુધીનું નુકસાન છે. પછી કાંઠા આખામાં તમે જુઓ ને, અમુક જગ્યામાં અમુક ગામમાં સો સો ટકા નુકસાન છે. અમારા ગામમાં નેવું પંચાણું ટકા નુકસાન ગણાય. આ તમે જુઓ, ડાંગર કંઈ દેખાતી નહીં, આ પાણી ઉપરથી હાલ્યા જાય. પંદર દિવસ વીસ દિવસ સુધી આ પાણી જો જો ઉપરથી વરસાદ બંધ રહે તો જ આ પાણીનો નિકાલ થાય એવું છે. પછી અત્યારે અમારા આવવા જવા માટે જે રોડ રહ્યા બે, ઘોડા વાંસવા, પછી થુલેટા વાંસવા, એ ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ ઊંચો ઉપાડે ને એવું અમે ઈચ્છવી છીએ. એના પર હિસાબે અત્યારે બસો બસો માણા નોકરીએ જવાવાળું બંધ છે.
મારું નામ ચાવડા પરસોત્તમભાઈ ગોવિંદભાઈ, ગામ ઘોડાનો વતની. આ ફુલેટા, ઘોડા, વાંસવા, અસલગામ, રૂપાવટી, કિશોલ એ બધા ગામડાના અહીંથી ઉપરવાસના પાણીના હિસાબે ખૂબ નુકસાન થઈ રહ્યું છે. અને સાણંદ જીઆઈડીસીમાં જતી બધી યુવા સમાજને આ રોડ તૂટી જવાથી નોકરીએ જઈ શકતા નથી. એના માટે આ રોડ પણ ઊંચા લેવા સરકારશ્રીની નમ્ર વિનંતી છે. અને આ બહુ નુકસાન થયેલું છે, નેવુંથી પંચાણું ટકા નુકસાન થયેલું છે. ડાંગર, કમોદ, પછી આ તુવેર, એરંડા બધું સુકાઈ ગયું છે. ગામમાં ઘણા મકાનો પણ પડી ગયા છે. તો આ આ મેઇનનું પાણીનું બહુ નુકસાન છે. પાણીનું કંઈક સહેવાસ કરવા માટે થઈ નમ્ર વિનંતી છે.
મારું નામ ભીખાભાઈ બેચરભાઈ ચાવડા, ગામ ઘોડા. અમારા ગામની અંદરમાં નુકસાન બહુ થઈ ગયું છે અને રોજગારી પણ બેસી જશે. રોડ બે તૂટા તૂટું જ છે, બંધ પણ તૂટી જતો પણ બાજ્યો છે અને હજી હજુ પણ નુકસાનની વ્યવસ્થા ચાલુ છે. ડાંગરનું, ડેડાનું અને તુવેરનું આ બધા પાણીના હિસાબે આમ તો પાણી બધું ભરાઈ ગયું છે, ત્યાં ડાંગર દેખાતી નથી. એટલે ખૂબ ખૂબ વીસ વીસ દિવસ પાણી ચાલુ રહ્યું હોય. અને અમને વિનંતી, સરકારને વિનંતી કે અમને પંચાણું ટકા અમને બધી પૂરી માહિતી મળે, સહાય અમને મળે એવી અમારી વિનંતી છે.
બોલો, નામ
બોલો ભાઈ.
બાલસંગભાઈ પગી, ગામ ઘોડા. અને ઘોડાની અંદર મકાનો પડી ગયા, કેશવપુરામાં પડી ગયા છે. અથવા અમારો જે ડેમ છે, ડેમ તૂટવાની શક્યતા હતી પણ બાંધ્યું છે, સલ્લી તૂટી ગઈ છે. સરકારને એવું કહેવું છે, અમારો ડેમ બાંધી દે, સલ્લી બાંધી દે એવી અમારે રજૂઆત કરવાની છે. અને પાણીનો નિકાલ કરે, પાણી જતું નથી, પાણીના કારણે અમારું ગામમાં પાણી આવવા જવાની શક્યતા છે, એટલે આનો નિકાલ કરે. પંચાણું ટકા નુકસાન છે એરંડાને, કપાસને, તુવેર, ડાંગરને બધાયને. એવી મારી વિનંતી છે સરકારશ્રીને કહેવું કે તાત્કાલિક આના પગલાં લે અને નિકાલ આનો કરે.
હવે પૂરો કરી નાખો. જંગલમાં પાકે
વાંસવાડી નહીં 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 નહીં. વાસોમાં આવીને ગયા સાહેબો સર્વે કરવા હાજી બસ.
ઘુમાવ કરી નાખો, ઘુમાવ. દૂરથી દેખાડે. ઘુમાવ ઘુમાવ. ટોટલ દેખાડે. ગાડી દેખાડી આવે.
હા હા દેખાય.